નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. જ્યારે kadi શહેરમાં આવ્યા છીએ, વિકાસની બધા જ લોકો મોટી મોટી વાત કરે છે, પણ આજે એક અહીંયા એવો વિકાસ થયો છે કે જેનાથી લોકો કંટાળી ગયા છે. જે રીતે આપણે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ kadi રેલવે સ્ટેશન છે, જબરદસ્ત વિકાસ થયો છે. અત્યારે વિકાસના કામ ચાલુ છે. જોતા તો એના જે સ્થાનિકો છે એમને પણ સારું લાગે છે, ટ્રેન આવજા કરે છે, સમયસર ટ્રેન મળી જાય છે. પણ અહીંયા એક વસ્તુ એવી બનાવી છે કે જેનાથી લોકો કંટાળી ગયા છે. જે તમે જોઈ રહ્યા છો આ છે ભૂલ ભૂલૈયા. લોકોએ આમનું નામ ભૂલ ભૂલૈયા પાડી દીધું છે. જો તમારે સામેના વિસ્તારમાં જવું છે, તમે અહીંયાથી જાઓ અને જો તમારે આ સામેના વિસ્તારમાં જવું છે તો તમે જો વચ્ચે ફસાઈ જશો તો એમનું પણ કંઈ નક્કી નથી, કારણ કે ત્યાં જવા માટે શોર્ટકટ બનાવ્યો છે, પણ જબરદસ્ત ભૂલ ભૂલૈયા છે. હવે એ જ ભૂલ ભૂલૈયા તમને બતાવવા માંગીએ છીએ કે કઈ રીતે લોકો અહીંયાથી જઈ રહ્યા છે. આજે આ બધું તમને બતાવીએ સૌથી પહેલા, કારણ કે જો અહીંયાથી લોકો જઈ રહ્યા છે અને આ જ ભૂલ ભૂલૈયા બતાવવું છે કે કઈ રીતે અહીંયાથી લોકો છે તે પસાર થઈ રહ્યા છે, કઈ રીતે એને મુસીબત પડી રહી છે. કારણ કે અહીંયાથી જવાનું, સામે જો કોઈ વાહન આવે તો તકલીફ તો જબરદસ્ત રહેવાની છે. એક તો છે નાનો એવો સાંકડો રસ્તો, એક બાજુથી જાય છે, એક બાજુથી આવી રહ્યા છે લોકો. ચાલીને પણ અહીંયાથી આજે વચ્ચેનો જે આ રસ્તો છે તે પસાર કરી રહ્યા છે. એટલે તમે જોઈ રહ્યા છો સામેની જગ્યા ઉપર પહેલા જવાનું, પછી ત્યાંથી તમારે હળવેકથી છે છે તે તમારે અહીંયાથી વળવાનું છે. કારણ કે જો તમે અહીંયા કોઈ સાથે ભટકાઈ ગયા તો શું થશે એનું પણ કંઈ નક્કી નથી. કારણ કે જે રીતે જો એને ગૂગલ મેપથી આવ્યા તો ચોક્કસ તમે ફસાઈ જશો. આ જો તમે આ ગાડી જોઈ રહ્યા છો એટલે વાંક વળવામાં પણ તમને એટલી જ તકલીફ પડી રહી છે. સામે બીજી ગાડી આવે છે. આ બધું જ તમને અહીંયા આ એટલી જબરદસ્ત મુસીબત વાળું છે કે તમારે જો લાંબો ટર્ન લેવો હોય તો પણ ના લઈ શકો, અને તમારે અહીંયા અંધારામાંથી જવાનું એ તો અલગ વાત છે. જો તમારું વાહન ખરાબ થયું છે તો તમને અહીંયા જબરદસ્ત મુસીબત પડવાની છે. આ છે kadiની અંદર જબરદસ્ત વાળો વિકાસ કે જ્યાં વિકાસના નામે લોકોને માત્ર તકલીફ જ પડી રહી છે. અને તમે એ પણ જોઈ રહ્યા છો કે જબરદસ્ત તમને જે અવાજ સંભળાઈ રહ્યો છે, કારણ કે અહીંયા જ્યારે જ્યારે વાંક વળવાનું આવે છે, આ એટલી તકલીફ વાળું છે કે જો તમે એક વખત અહીંયા આવ્યા એટલે હું કહી દેશો કે ભગવાન કરે જલ્દીથી અહીંયાથી તમને નીકળવા મળે. કારણ કે આ છે જે લાખો રૂપિયાના ખર્ચે વિકાસ બનાવવામાં આવ્યો. હા, સમય એમણે ટૂંકાવી નાખ્યો છે, પણ જે આ ભૂલ ભૂલૈયા છે એટલે ક્યાં કોની ગાડી કોની સાથે અડી જશે એ કાંઈ જ નક્કી નથી. જે રીતે આ વિકાસ થઈ રહ્યો છે એટલે આ ભૂલ ભૂલૈયા તમે જોઈ લીધું છે અત્યારે કે આવવાનું જવાનું, ચાલીને જવાનું. અને આ અહીંયા અમે અત્યારે ઊભા છીએ, પરંતુ જે સામેનો વિસ્તાર દેખાય છે ત્યાંથી અમે આવ્યા છીએ. અહીંયાથી અહીંયા પહોંચવા માટે તમે જોઈ લીધું કે કઈ રીતનો આ વિકાસ છે, કેટલા રૂપિયા જ્યારે વેડફવામાં આવ્યા છે. અહીંયા સ્થાનિકો પણ મારી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ કે આ ભૂલભૂલૈયા આટલા સમયથી બનાવવામાં આવ્યું છે, તમે નામ આપ્યું છે ભૂલભૂલૈયા, ખરેખર આ વિકાસ ગમ્યો તમને?
વિકાસના નામે આ શૂન્ય છે. આ કડીની જનતા જે ભોગવી રહી છે એને જવાબદાર મોટા ભાઈ ભાજપ સરકાર છે. આ જવાબ આપે કે ભાઈ આ ભૂલ ભૂલૈયા બનાવ્યો એ શેના માટે બનાવવામાં આવ્યો અને આ ભૂલ ભૂલૈયા બનાવવા માટે કોને લાભ કરવામાં આવ્યો? આ હું તો એમ જ કહું કે આ તોડી જ નાખવું જોઈએ. આ ભૂલ ભૂલૈયા બન્યું એ તોડી નાખો, શા માટે બનાવવું પડ્યું હોય? અને જવાબદાર વ્યક્તિ જવાબ આપે કઈ આ ના બનાવ બનશે, એ બનાવ બનશે એનો જવાબદાર વ્યક્તિ કોઈક હોવો જોઈએ. કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. લોકો પરેશાન છે, કડીની જનતા પરેશાન છે, રોડ રસ્તા કડીના તૂટી ગયા છે, કોઈ જવાબ આપવા તૈયાર નથી. ચૂંટણી આવી નીકળી પડ્યા, પજે લાગી રહ્યા, ગામડે ગામડે ફરી પજે લાગવાનું ચાલુ કર્યું છે. ચૂંટણી પતી જાય પછી ઓફિસો સંભાળી લે છે. એનો જવાબદાર વ્યક્તિ આ ભૂલ ભૂલૈયા તો ખાલી નોમનું બનાવ્યું છે, એનો જવાબદાર વ્યક્તિ જવાબ આપવા માટે તૈયાર થાય તો આ ભૂલ ભૂલૈયા કહો તો બધું તોડી નાખો.
આ કોના સમયમાં બન્યું છે?
આ ભાજપના શાસનમાં બનાવવામાં આવ્યું છે.
ભાજપના શાસનમાં બનાવવામાં આવ્યું છે. કારણ કે જો તમે અહીંયાથી જોઈ રહ્યા છો કે લોકો પણ ચાલીને આવે છે, એટલે અહીંથી ચાલીને પણ જવાનું છે. ભાજપના શાસનમાં આટલો વિકાસ થયો છે, લોકો એવું કહે છે ભૂલ ભૂલૈયા છે. જો તોડી નાખવામાં આવ્યું તો કોઈ બીજો રસ્તો છે તમારી પાસે?
શા માટે બનાવવું જોઈએ? આ બનાવવાની કંઈ જરૂર જ નથી. બિલ્ડરોના ફાયદા માટે, સ્કૂલોના ફાયદા માટે, અનેક જગ્યાઓ ફાયદા થાય અને અનેક મોટા માણસોને ફાયદા થાય એ માટે આ બનાવવામાં આવ્યું છે. કોઈ નાના માણસોને ફાયદો થાય કે ગરીબ પ્રજા અહીંયા પરેશાન ના થાય એટલા માટે કંઈ બનાવવામાં આવ્યું નથી.
તો અહીંયા પહેલાં ફાટક કઈ બાજુ હતું?
ફાટક અહીંયાથી સીધી જ હતી, લોકો પરેશાન હતા જ નહીં. કડીને જનતાને તમે પૂછી જુઓ કે ફાટક હતી ત્યારે કોઈ તકલીફ પડી છે? ક્યારે તકલીફ આ ફાટક હતી ત્યારે કોઈ કડીની જનતાને તકલીફ પડી નથી.
અને ચોમાસું વરસાદ આવ્યો તો પરિસ્થિતિ શું થાય અહીંયા?
આખું ભરાઈ જાય છે. થોડથી થોડથી જે અંડરબ્રિજ આવેલો છે, હવડે એક વ્યક્તિનું મૃત્યુ થયું, કોઈ જવાબ આપવા નગરપાલિકા જવાબ આપવા તૈયાર નથી, તો જવાબ કોણ આપશે? અમારે જવાબ ક્યાં માગવાનો? આ સરકાર પાસે નહીં માગે કોની પાસે માગવાનો જવાબ?
એટલે આ જે વિકાસના નામે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, બીજા લોકો સાથે પણ આપણે જે રીતે વાતચીત કરી છે અને કરવાના છીએ કે લોકો અત્યારે કંટાળી ગયા છે, પણ સાથે એ પણ જોવાનું છે કે હવે અહીંયા જે આમની જનતા છે તે શું વિચારી રહી છે. બીજા પણ છે, તેમની સાથે પણ વાતચીત કરીએ. અહીંયાથી કુશાનભાઈ ઓલો જે ટેગ છે એ મૂકવાના છે બધા લોકોની. હવે ક્લોઝિંગ ક્યાં મારીએ?
હું એમ કહેતો હતો, પેલા બેન લોકોને, છોકરાઓને બધા આ ટનલમાંથી ચાલીને જતા હતા ને, એ લોકોનું લઈ લેવું હતું ચાલીને જતા રહ્યા. આપણું દસ બાર જણા હતા.
ચલો કઈ નહીં, ક્લોઝિંગ મારી દઈએ. ક્લોઝિંગ, હા ક્લોઝિંગ મારવાનું છે.
કટ આપી દો.
લોકોની સુવિધા માટે પુષ્કળ પૈસા વાપરવામાં આવે છે, લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે. જે રીતે સ્થાનિકો કહી રહ્યા હતા કે અહીંયા ફાટક હતું, કોઈ તકલીફ નહોતી, પરંતુ જે અંડરબ્રિજ બનાવવામાં આવ્યો ક્યાંક તકલીફ પડી રહી છે. તમે પણ જોયું કે જે રીતે ગાડી જો એક જવાનું હોય તો બીજાને રાહ જોઈને ઊભું રહેવું પડે છે. જો આના જ નામે લોકો અને જે સરકાર છે તે વિકાસ કરી રહી છે, પૈસા ખાઈ રહી છે, એમના જે અત્યારે જેમણે આ પ્લાન બનાવ્યો હશે એમણે લાખો રૂપિયા અહીંયાથી લીધા હશે. એટલા માટે પણ એવું કહેવાય કે વિકાસના નામે જ્યારે લાખો રૂપિયાનો ખર્ચ થાય છે અને જે બધું પાણીમાં જાય છે તે કોના ભોગે જાય છે? લોકો પાસેથી ટેક્સ લેવામાં આવે છે અને એમના જ પૈસા પછી એમને તકલીફ પડી રહી છે. જે રીતે આ બધા જ લોકો કડીના સ્થાનિકો એવું કહી રહ્યા છે કે આ ભૂલ ભૂલૈયા છે, તો અહીંયા મારી સાથે સ્થાનિક પણ છે, તેમની સાથે જ કહીએ. કાકા, જે આ ભૂલ ભૂલૈયા છે કેવું લાગ્યું તમને?
ભૂલ ભૂલૈયામાં તો ભૂલા પડે એવું લાગે અમે, અને ચોમાસામાં બહુ તકલીફ પડે. પાણી સાજ સહેજ વરસાદ પડે ને પછી ભરાઈ જાય. અને બીજું કે ટ્રાફિકનો પ્રશ્ન બહુ વધારે.
એટલે સામેથી જતા હોય ને કોઈ આવે તો પછી શું?
અડી જવાની બીક રહે, કેટલા એ ટ્રાફિકમાં અડી જાય છે બાઈકો,
અને જો એકવાર ફસાઈ ગયા તો
તો બહાર નીકળવાનો ચાન્સ જ નહીં રહેતો ને, વરસાદ તો પાણી ભરાઈ ગયું હોય એટલે તો.
શું કરવાનું? અને આમનામ રાખવાનું છે કે કંઈ કરશે સરકાર?
સરકારને કેટલી વાર રજૂઆત કરી પણ ક્યાં કોઈ જવાબ આલે.
કેટલા સમયથી અહીંયાથી રોજથી અપડાઉન કરો છો?
છેલ્લા એ તો મારા તો પચીસ વર્ષથી અપડાઉન, પણ આ ગંડાઓ તો હવળે જ બન્યો ને, પહેલાં તો ફાટક હતી ને,
તો ત્યારે સારું રહેતું,
તારે તો સારું જ રહેતું હતું ને, બધાએ આવતા ને જતા રહેતા.
એટલે હવે આ ભૂલ ભૂલિયાથી કંટાળી ગયા છો.
કંટાળી ગયા હે ને, શું કરીએ એના, હવે સોલ્યુશન આવતું જ નહીં ને તો ભાઈ.
અને આ ઘણા લાંબા સમયથી એમને એમ છે, ઓલું પેલા ફાટક હતું તો ફટાફટ જતું રહેવાતું, હવે જ્યારે આ બનાવ્યું છે તો ફોર વ્હીલ જાય છે કે ખાલી ટુ વ્હીલર જ?
ટુ વ્હીલમાં જ જાય, ફોર વ્હીલ તો ક્યાં જાય એવું જ છે અંદર.
અને જો ગૂગલ મેપમાં નાખ્યું હોય ને ભૂલા પડ્યા તો?
એ તો બધા ભૂલા જ પડે, ગૂગલમાં તો રસ્તો જ સાચો નહીં બતાવતું.
એટલે આ લોકો હવે કંટાળી ગયા છે. બીજા પણ છે, તેમની સાથે વાત કરી. આ ભૂલ ભૂલૈયા છે, ગમ્યું છે કે પછી ઓલું પેલું હતું એ સારું હતું?
ગમ્યું તો નથી. પેલું હતું એ સારું હતું.
આમ રોજ સાયકલ લઈને અપડાઉન કરો છો?
ના, કોઈક દિવસ બજારમાં આવવાનું થાય તો મારે તો આમ જવાનું થાય. શાક માર્કેટમાં શાકભાજી લેવા આવતો જ આવવાનું થાય.
એટલે આમાં કંટાળી ગયા છો ભૂલ ભૂલૈયામાં?
કંટાળી તો જ્યાં જ છે ને. આપણે તો હવે રોજનું છે એટલે હવે
પણ સરકારે તો કીધું કે આ વિકાસ કર્યો અમે,
વિકાસ કરે પણ ભૂલી જવાય છે ને, પાણી ભરાઈ જાય.
તો પછી શું કરવાનો? બીજો કોઈ રસ્તો છે ચોમાસામાં પાણી ભરાય તો?
પછી તો ભાઈ લોકોને ખબર બનાવવાના, આમાં તો આપણને ખબર નહીં.
એટલે અહીંયા લોકોને એવું લાગે છે કે ભૂલ ભૂલ આ ભૂલ ભૂલૈયામાં જાઓ છો ને, કેટલા સમયથી અહીંયાથી પસાર થાવ છો, આવજા કરો છો,
હા બેન, લગભગ બે વર્ષથી.
તો એટલા મજા આવે છે?
ઠીક બેન, હવે ચાલે જાય બધું.
ઠીક, હવે ચાલ્યા કરે છે. એટલે કે બીજા પણ છે. કાકા, ક્યાંથી આવો છો?
અહીંયા જકાત નાકેથી.
એટલે રોજ અહીંયાથી અપડાઉન કરવાનું?
હા, રોજે અપડાઉન કરવાનું બજારમાં.
કેવું લાગ્યું ભૂલ ભૂલૈયા?
હવે આમાં તો પેલા ભૂગર્ભમાં ઉતરતા એના જેવી વાત છે.
હેરાન થવાના ધંધા હા બધા.
હેરાન થવાનું, ચોમાસું આવે, પાણી ભરાઈ જાય તો કોઈ બીજો રસ્તો છે?
હા, પાણી ભરાઈ જાય એટલે તો પાછું ફરીને જવાનું થશે. ચોમાસુમાં પાણી ભરાય એટલે ફરીને જવાનું પાછું, ટ્રાફિકમાં થઈને જવાનું પાછું.
એટલે થોડા સમયની વાત છે જો વરસાદ આવવાની, એટલે હવે રસ્તો બદલી નાખવાનો.
હા, બસ બે ચાર દિવસમાં વરસાદ આવી જશે, હવે હેરાન થવાનું ચાલુ પછી અમારે.
પણ તો આ વિકાસ કર્યો એ કેવો લાગ્યો?
વિકાસમાં તો આ જુઓ એના જેવું વળી કેવો વિકાસ છે, વિચાર્યા વિનાના કામ છે બધા હવે લોકોના.
વિચાર્યા વગરના કામ છે. આ ભૂલભુલૈયામાંથી આવ્યા છો, ગમ્યું? વિકાસ સારો કર્યો છે.
હાવ થર્ડ ક્લાસ કામકાજ છે રેલવે સ્ટેશનનું તો. કડીનું જનતાનું બી સાવ થર્ડ ક્લાસ કામકાજ છે.
તો હવે હમણાં મતદાન કરવા જવાના છો?
મતદાન તો જોઈશું, ઈચ્છા થશે તો આલશું, નહીં કે કોઈ નહીં.
કેમ એવું?
આવા ને આવા રસ્તામાં બધું હોય, કોણ હાલે મતદાન?
પણ એટલે સારું ભૂલભુલૈયા વિકાસ વાળું નથી
કોઈ વિકાસ નહીં, અવિકાસ છે.
આ? અહીંયા વિકાસ નથી પરંતુ અવિકાસ કર્યો છે એવું પણ લોકો કહી રહ્યા છે. બીજા પણ છે. કેટલા સમયથી અહીંયાથી અપડાઉન કરો છો?
આ બીજી વખત જ આવ્યો છું.
બીજી વખત જ આવે, પણ સારું લાગ્યું?
આમ એક કિલોમીટર ફરીને આવો એના કરતાં સારું લાગે છે.
થોડું સારું લાગે છે, પણ પાણી ભરાઈ જશે તો?
પણ ચોમાસામાં પાણી ભરાઈ રહે છે.
એટલે અવિકાસની જે વાતો કરી રહ્યા છે, અહીંયાથી જો બધા અપડાઉન કરી રહ્યા છે. હવે સાથે જ એ પણ છે કે જે રીતે આ ભૂલ ભૂલે લોકો એવું કહે છે કે વિકાસ તો કર્યો છે પરંતુ ક્યાંય નહીં, કારણ કે તમે અહીંયાથી ખાલી એટલું જોશો કે અહીંયાથી જવાનું અને પછી જો તમે અંદર ગયા તો તમે ક્યાં ભૂલા પડ્યા એનું પણ કંઈ નક્કી નથી. જે રીતે કડીની અંદર આ ભૂલ ભૂલૈયા બનાવવામાં આવ્યું છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.